અમારે તો શું ઘર બહાર નીકળ્યું એટલે તરત જ પાણી ભરેલું હોય છે, કીચડ એવું થઈ ગયું છે. બે દિવસથી વરસાદ ચાલુ છે એટલે ટમ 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 ચાલુ રહે છે. જો કેટલું બધું પાણી ભરાણું છે. પાણીમાં હાલવાની મજા આવે ને. અને હું શક્તિભાઈ અત્યારે હાલ્યા જ આવી છીએ પાણીમાં. શિયાળામાં પણ વરસાદ આવે છે ને, જો શક્તિભાઈ કે શિયાળામાં પણ વરસાદ આવે છે. સામું દેખાય તે રામાપીરનું મંદિર છે, તો બે અહીંયા જ આવી છે. જો સુરેન્દ્રનગર તાલુકો મૂડી અને ગામ પલાસા. વરસાદના અમે અત્યારે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ, ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અહીંયા ગા છે અને ગલ્લો છે. આ છે અમારા ઘરનો રસ્તો, તમે જોઈ શકો છો. એલી કરી નાખી છે એટલે મને તો એવું લાગે છે વરસાદ અઠવાડિયું તો રહેશે જ તે. શિયાળામાં વરસાદ આવે તે સારું ના કહેવાય. ઘર છે અમારું, એટલે કે તારું તો નથી માર્યું પણ તારું 100 કેસનું લગાવ્યું છે. તો હું શક્તિભાઈ અત્યારે જુઓ તમે ઘરે પહોંચી ગયા છીએ. જો શક્તિભાઈ પગ ધોવાનું ચાલુ કરી નાખ્યું છે અહીંયા, પણ ધોઈ નાખ્યું પગ. તો મિત્રો હું અને શક્તિભાઈ અત્યારે બહાર આંટો મારવા જઈએ છીએ. કેવો વરસાદ આવ્યો છે અને કારણ કે કાલનો વરસાદ ચાલુ છે એટલે ઘણું બધું પાણી પણ આવી ગયું છે બહાર. અને અમારે તો શું ઘર બહાર નીકળ્યું એટલે તરત જ પાણી ભરેલું હોય છે. અત્યારે જો આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને બે અત્યારે હાલ્યા જ આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલું બધું પાણી ભરાણું છે. નહીં શક્તિભાઈ, કીચડ એવું થઈ ગયું છે. હું શક્તિભાઈ અત્યારે હાલ્યા જ આવી છીએ અને બે દિવસથી વરસાદ ચાલુ છે એટલે ટમ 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 ચાલુ રહે છે. અને તમે જુઓ અહીંયા ઘણું બધું પાણી ભરાઈ ગયું છે. હું તમને આગલો કેમેરો કરી અને બતાવું છું. જુઓ કેટલું બધું પાણી ભરાણું છે. કેમ શક્તિભાઈ, પાણીમાં હાલવાની મજા આવે ને? હા શક્તિભાઈ, પાણીમાં હાલવાની મજા આવે ને? હા ને? જુઓ કેટલું બધું પાણી ભરાણું છે અહીંયા. જો આ રહ્યું અમારું ઘર છે, ડીશ અહીંયા છે. અને હું શક્તિભાઈ અત્યારે હાલ્યા જ આવી છીએ પાણીમાં. કેમ શક્તિભાઈ, હાલવાની મજા આવે છે ને? અને અત્યારે વરસાદ તો ચાલુ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા અમારા ઘર પાસે ખાડો ભરાય છે એક, અને હજ બે દિવસથી વરસાદ આવે છે એટલે ઘણું બધું પાણી આવી ગયું છે. ભાઈ રામાપીરે જ આવી છીએ. શિયાળામાં પણ વરસાદ આવે છે ને, જો શક્તિભાઈ કે શિયાળામાં પણ વરસાદ આવે છે અને અત્યારે સાંટા આવવાનું ચાલુ છે. એ અત્યારે રામાપીરે જ આવી છીએ. શક્તિભાઈ કે ગાડી આવે, ક્યાં ગાડી શક્તિભાઈ આવે?
આ બાજુ ગાડી આવે છે. શક્તિભાઈ તો આગી છે જો. તો સામું દેખાય તે રામાપીરનું મંદિર છે. તો બે અહીંયા જઈએ છીએ, અહીંયા જઈએ અને પછી તમને મળીએ. તો અત્યારે અમે બે હાલ્યા જઈએ છીએ વ્લોગ બનાવતા બનાવતા. જો તમને કેવા બાવર દેખાતા છે. અને આ ગામ રહ્યું એ સુરેન્દ્રનગર પાસે આવેલું છે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂડી અને ગામ પલાસા. એ જો આ રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ અને આ મોટો વડ છે, તમે જોઈ શકો છો. અહીંયા વરસાદના અમે અત્યારે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. પણ રાગે રાગે આવી રહ્યો છે, એટલે કે છાંટા આવે છે. અને અહીંયા અમે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અને આ વરસાદ તમે જોઈ શકો છો, કારણ કે અત્યારે વરસાદ ચાલુ છે. જો અહીંયા ગા છે અને ગલ્લો છે. શક્તિભાઈ ગલ્લે ઊભા છે. તો અત્યારે અમે ઘરે જઈએ છીએ બે. અને આ છે અમારા ઘરનો રસ્તો, તમે જોઈ શકો છો. અને અહીંયા ઘણું બધું પાણી પણ ભરાઈ રહ્યું છે, કારણ કે 2 દિવસથી વરસાદ સખત ચાલુ છે અને ઘડી બગડી આવે ને જાય અને છાંટા તો ચાલુ જ રહે છે. એટલે હવે હું અને શક્તિભાઈ ઘરે જઈ રહ્યા છીએ, કારણ કે વરસાદ એલી કરી નાખી છે. એટલે મને તો એવું લાગે છે વરસાદ અઠવાડિયું તો રહેશે જ તે, એટલે કે ભલે ધીમે ધીમે ચાલુ રહેશે, પછી આનું કંઈ નક્કી ના કહેવાય, કારણ કે શિયાળો પણ છે અત્યારે અને શિયાળામાં વરસાદ આવે તે સારું ના કહેવાય. તો જો અમારું ઘર અહીંયા આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને ઘર પાસે પણ પાણી ભરાણું છે. ઘર છે અમારું, એટલે કે તારું તો નથી મળ્યું, પણ તારું શોકેસનું લગાવ્યું છે. તો હું શક્તિભાઈ અત્યારે જુઓ તમે ઘરે પહોંચી ગયા છીએ અને પાણી છે. શક્તિભાઈ પગ ધોવા પડશે ને આપણે, તો આ કુંડી છે, કુંડીમાંથી અમે ડોલ ભરી લઈશું, કારણ કે કીચડમાં હેલા હતા એટલે પગ. જો શક્તિભાઈ પગ ધોવાનું ચાલુ કરી નાખ્યું છે અહીંયા. કેમ શક્તિભાઈ, ધોઈ નાખ્યા પગ? તો આપણે પણ ધોઈ નાખી પગ. નહીં શક્તિભાઈ? તો અમારા ગામમાં અત્યારે વરસાદ ચાલુ છે અને જો તમારા ગામમાં વરસાદ ચાલુ હોય તો કમેન્ટ કરી દેજો. અમારા ગામમાં પણ વરસાદ આવ્યો હતો. તો હવે અમારો વ્લોગ અમે અહીંયા બંધ કરીએ છીએ, કારણ કે વરસાદના બહાર પલળવી છે અને ટાઈટ હોય છે. તો મળીશું હવે નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. Bye bye.